નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. સરકારી જગ્યા ખુલ્લી કરવામાં આવી. કોબા TP-3માં બોરિયા તળાવની જમીન પરથી દબાણો દૂર કરાયા. કોબા TP-3માં બોરિયા તળાવમાં ટાઉન પ્લાનિંગ હેઠળની રિઝર્વ જમીન પર ઊભા થઈ ગયેલા વર્ષો જૂના દબાણોને મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ શાખા દ્વારા તોડી પાડવામાં આવ્યા છે. તળાવ અને તેને અનુષંગિક સુવિધા માટે ઉપયોગમાં લેવાનાર અંદાજે 30 કરોડ રૂપિયાની સરકારી જગ્યા ખુલ્લી કરવામાં આવી છે. મહાનગરપાલિકા દ્વારા TP-3 કોબામાં ટીપી અમલીકરણની કાર્યવાહી હાથ ધરી અંદાજે 55,000 ચોરસ ફૂટ જગ્યા પર થયેલા દબાણોને હટાવવામાં આવ્યા છે. આ જમીન પર હવે તળાવ વિકસાવવાની કામગીરી હાથ ધરવામાં આવશે. આ જગ્યા પર દબાણ હટાવવા સામે દબાણકારો દ્વારા હાઈકોર્ટમાં પિટિશન કરવામાં આવી હતી, જેમાં હાઈકોર્ટ દ્વારા મ્યુનિસિપલ કોર્પોરેશનના પક્ષમાં નિર્ણય આપ્યો હતો. આથી કોર્પોરેશન દ્વારા સ્થાનિક આગેવાનોનો સહકાર લઈને આ દબાણો તોડી પાડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ જગ્યા પરથી તમામ અનઅધિકૃત કબજા દૂર કરવામાં આવ્યા છે. બોરિયા તળાવ વિસ્તારમાંથી મહાનગરપાલિકા દ્વારા અંદાજે 50 જેટલા છાપરાઓ હટાવી આ કામગીરી કરવામાં આવી હતી. યુજીવીસીએલ તંત્રને પણ સાથે રાખવામાં આવ્યું હતું. દબાણનો અવરોધ દૂર થતાં હવે તળાવ વિકસાવવાની કામગીરી શરૂ કરવામાં આવશે. સજની દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.